મોરબીની જનતાને મારા નમસ્કાર સમગ્ર ગુજરાત રાજ્યમાં ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે જેના કારણે સમગ્ર રાજ્યમાં રેડ એલર્ટ આપેલું છે એમ મોરબી જિલ્લાને પણ રેડ એલર્ટ આપેલું છે આ રેડ એલર્ટ અન્વયે તારીખ પચીસ છવ્વીસ સત્યાવીસ અને અઠયાવીસ મોરબીમાં મુશળધાર વરસાદ અને ધોધમાર વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતા શક્યતાઓ છે આ વરસાદના કારણે કેચમેન્ટ એરિયામાંથી પાણી પણ ડેમમાં આવશે અને ડેમમાંથી પાણી નદીમાં પણ આવશે જેથી હું આપ મોરબીના શહેર અને મોરબી જિલ્લાના તમામ નાગરિકોને અપીલ કરું છું વિનંતી કરું છું કે આપ અજાણ્યા કે જાણીતા કોઈપણ પાણીમાં હમણાં પ્રવેશ કરશો નહીં ક્યાંય નહવા જશો નહીં કોઈપણ પ્રકારનું વાહન લઈને આપણે જેને ગોકળો કહીએ સ્કોઝવે કહીએ બેઠો પુલ કહીએ એના ઉપર જ્યારે તંત્ર દ્વારા ચેતવણી આપવામાં આવે ત્યારે ત્યાંથી નીકળશો નહીં આપના જાનમાલનું રક્ષણ કરવાની તંત્રની જે ફરજ છે આ ફરજમાં આપ અમને સાથ સહકાર આપો અને આપ સૌ જરૂર જણાય જ અત્યારે ઘરની બહાર નીકળો જયારે આપને કોઈ એવું કામ ના હોય તો આ બે દિવસ સુધી આપ ઘરની બહાર ના નીકળશો સ્કૂલો કોલેજો પણ આવતીકાલે અમે બંધ રાખી છે તો આપ સૌને ફરીથી હું એક હાર્દિક વિનંતી કરું છું એક અપીલ કરું છું કે આપ કોઈપણ પ્રકારના પાણીમાં અજાણ્યા પાણીમાં ક્યાં નહવા ના જશો ક્યાં કોઈપણ વાહન લઈને ના જશો ابر